નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે ધોરણ 5માં ભણી રહ્યા છો અને CETની પરીક્ષાની તૈયારી કરવા માંગો છો, એટલે કે ધોરણ 6થી લઈને 12 સુધી મફતમાં તમે સારી સારી શાળાઓમાં ભણી શકો અથવા તો જે જ્ઞાન સેતુની શિષ્યવૃત્તિ આવે છે તમે મેળવી શકો. તો એના માટે CETની પરીક્ષાનું જે પ્રશ્નપત્ર 120 ગુણનું પૂછાય છે, એમાં આપણે પર્યાવરણ વિશેના આજે પ્રશ્નો ચર્ચા કરી રહ્યા છીએ. તો આ વિડીયો અચૂક જોઈ લો. સાથે આવા જૂના વિડીયો તમારે જોવા હોય તો CETના ગઈ સાલના પણ પડ્યા છે, એ પણ તમે જોઈ શકો છો. આ ઉપરાંત આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો. તો આપણે સૌ પ્રથમ પ્રશ્નની ચર્ચા કરીએ છીએ. જમીન અને પાણી બંનેમાં રહે તેવું પ્રાણી કયું છે? તો માણસ, માછલી, ખિસકોલી અને દેડકો, બરાબર. તો માણસ તો ગમે ત્યાં રહી શકે છે, પરંતુ માણસ મોટા ભાગે જમીન પર વધારે રહે છે, બરાબર. માછલીની વાત કરીએ તો પાણીમાં જ રહી શકે છે. ખિસકોલીની વાત કરીએ તો જમીન પર જ રહી શકે છે. જ્યારે દેડકો એવું છે કે જમીન અને પાણી બંનેમાં રહી શકે છે, બરાબર, એટલે કે એને કોઈ મુશ્કેલી નડતી નથી. તો દેડકો જવાબ આવશે. તો પહેલાંમાં બી જવાબ છે, બરાબર. તો આવા ઘણા બધા પ્રશ્નો પૂછ્યા છે, તો જે વધારે સાચું એ તમારે લખવાનું છે. બીજા નંબરમાં નીચેનામાંથી કયું સાચું નથી? તો કરચલો પાણીમાં રહે, સાચું છે, બરાબર. ઉંદર દરમાં રહે, એ પણ સાચું છે. સી ચકલી માળામાં રહે, એ પણ સાચું છે. જ્યારે વાંદરો ઝાડ પર રહે, ગુફામાં ના રહે, તો જે ચોથા નંબરનું છે એ ખોટું છે, બરાબર. પછી ત્રીજા નંબરનો જવાબ છે, હું દિવાલ પર ઝાડું બનાવું છું અને શિકાર પકડું છું, તો એ વંદો ના આવે, બી ગરોળી ના આવે, સી કરોળિયો આવે, કારણ કે ઝાડું બનાવતો એવું કોઈ પ્રાણી હોય તો એ કરોળિયો છે, બરાબર. અને જ્યારે માખી છે તો માખી ઝાડું નથી બનાવતી, મધપૂડો બનાવે છે. કૂદકો મારીને ચાલતું પ્રાણી કયું છે? તો ગાય કૂદકો ના મારે, સીધી રીતે ચાલે છે. જ્યારે ઉંદર છે, ઉંદર પણ સીધી રીતે ચાલે છે. જવાબ બી સસલું. તો જે સસલું છે એના વિશે તમે જાણો છો કે કૂદકો મારીને જ ચાલે છે. સાપ તો વળાંકમાં ચાલે છે, સર્પાકાર, બરાબર. તો સાચો જવાબ સસલું આવશે. 5 નંબરમાં પેટ ઘસડીને ચાલી શકે તે પ્રાણી નીચેનામાંથી કયું છે? તો પેટ ઘસડીને જ ચાલે, સળંગ, બરાબર. તો એ ગરોળી, બી દેડકો, સી માછલી, ડી ખિસકોલી. તો જે ગરોળી છે પેટ ઘસડીને જ ચાલે છે. એક બીજું સાપ છે, સાપ પણ પેટ ઘસડીને ચાલે છે. જ્યારે દેડકો જે છે એ કૂદકો મારીને ચાલે છે. માછલી તરતી હોય છે, બરાબર. અને જ્યારે ખિસકોલી છે એ કૂદકા મારીને ચાલે છે. દેડકા માટે નીચેનામાંથી શું સાચું નથી? તો અહીં તમારે ખાસ જોવાનું છે કે સાચું કયું નથી, બરાબર. તો સાચા જવાબ ત્રણ છે. પાણીમાં રહે સાચું છે, જમીનમાં રહે એ પણ સાચું છે અને કૂદકા મારીને ચાલે એ પણ સાચું છે, પરંતુ દેડકો દરમાં ના રહે, બરાબર. તો સી નંબરનો જવાબ જે છે એ આમાં આવશે, કારણ કે અહીં પૂછ્યું છે કે શું સાચું નથી. તો આવા ઘણા બધા પ્રશ્નો પૂછાય ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. 7 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું પ્રાણી વૃક્ષ ઉપર રહે છે? બરાબર. તો વૃક્ષ ઉપર રહેતું હોય એની વાત છે. તો હરણ જંગલમાં રહે છે, ઘોડો જંગલ અને જે જમીન હોય છે ત્યાં બંને જગ્યાએ રહે છે. વાંદરો જે છે એ વૃક્ષ પર જ રહે છે. તો જે સાચો જવાબ છે વાંદરો છે. સિંહ જે હોય છે એ જંગલમાં રહે છે. તો અહીં ખાસ તમને પૂછ્યું છે કે વૃક્ષ પર કયું રહે છે. તો આવા પ્રશ્નો જ્યારે પણ વાંચો છો ત્યારે તમારે ખાસ સમજવાનું છે કે શું કહેવા માંગે છે. 8 નંબરનો પ્રશ્ન છે, પેટે સરકીને ચાલનાર પ્રાણી કયું છે? બરાબર. તો એના પગ એનું પેટ જ છે, બરાબર. તો આવું કયું પ્રાણી છે? તો સાપ આવશે, બરાબર. ખિસકોલી, ઉંદર, બિલાડી. તો ખિસકોલી કૂદકા મારે છે, ઉંદર એના પગ પર ચાલે છે, જ્યારે બિલાડી હોય છે એ પણ ચાલતી ચાલતી ચાલે છે, એટલે કે જેમ માણસ ચાલે એમ જ ચાલે છે. તો સાપ પેટે સરકીને ચાલશે. 9 નંબરમાં રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? તો એ પોપટ, બી ઘુવડ, સી બકરી ને ડી ભેંસ. તો રાત્રે ખોરાકની શોધ કરતું એવું ઘુવડ છે અને ઘુવડને રાત્રે પણ દેખાતું હોય છે, બરાબર. ને ઘુવડની બીજી ખાસિયત છે 360 ડિગ્રી જોઈ શકે છે, એટલે કે એની ગરદન જે છે એ આઠે ખૂણે ફેરવી શકે છે, બધી બાજુ જોઈ શકે છે. તો ઘુવડ તો રાત્રે ખોરાકની શોધમાં પણ નીકળે છે, તો એને નિશાચર પણ કહેવાય છે. તો ઘુવડ આવશે, બરાબર. 8 પગવાળું પ્રાણી કયું છે? તો 8 પગની વાત છે. મધમાખીને 4 હોય, કીડીને 4 પગ હોય, કરોળિયું છે અને 8 પગ હોય, બરાબર. વંદાના જોઈ લેજો 6 એક જેવા હોય છે. તો 8 પગવાળું પ્રાણી કયું છે? તો કે કરોળિયું. રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી કયું છે? તો અહીં તમારે રણ જોવાનું છે, બરાબર. સવારી એટલે માથે બેસી શકાય એવું, તો એ જે પ્રાણી છે એના ઉપર બેસી શકાય ને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકાય. તો રણમાં ઘોડો કામ ના લાગે, બરાબર. તો તમારે ઉતાવળ કર્યા વગર ઘોડો નથી લખી દેવાનું, તો એ જવાબ નહીં આવે. બી જવાબ છે બળદ, તો બળદ પણ ના આવે, બળદ ખેતરમાં કામ લાગે છે. સી ઊંટ અને ડી હાથી. તો સૌથી વધારે રણમાં કોઈ વપરાતું હોય તો ઊંટ આવે છે, બરાબર. તો રણ માટે પ્રખ્યાત પ્રાણી હોય સવારી કરવા માટે તો ઊંટ છે, તો સી જવાબ સાચો છે.
હું ખેડૂતનો મિત્ર છું અને પેટે સરકીને ચાલું છું, બરાબર. તો ખેડૂતનો મિત્ર હોય અને બીજી ખાસિયત છે પેટે સરકીને ચાલતો હોય, તો બે વસ્તુ તમારે યાદ રાખવાની છે. એક તો ખેડૂતનો મિત્ર પણ છે અને પેટે સરકીને ચાલે છે. તો મોર ખેડૂતનો મિત્ર છે પણ પેટે ના સરકે, બરાબર. અળસિયું ખેડૂતનો મિત્ર છે અને પેટે સરકીને ચાલે છે, મતલબ કે એના પેટ પર જ ચાલે છે, તો બી જવાબ સાચો છે. કૂતરો એના પગ પર ચાલે છે એટલે પેટ સરકીને ના આવે. ગરોળી છે એના પગ પર ચાલે છે એટલે એ પણ. બીજું એ કે ગરોળી ખેડૂતનો મિત્ર નથી, બરાબર. તો જે સાચો જવાબ છે અળસિયું આવશે. 13 નંબરમાં નીચે આપેલા કેટલાક પ્રાણીઓ નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલા છે, તો કયો વિકલ્પ સાચો છે? તો તમારે અહીં ખાસ વાંચવાનો છે પ્રશ્ન કે નાનાથી મોટા, તો સૌ પ્રથમ તમારે નાનું પ્રાણી લખવાનું છે. તો અહીં જે હાથી છે બીજા નંબરનું એ ખોટું છે, કારણ કે હાથી સૌથી મોટું છે તો છેલ્લે આવે. પછી અહીં જે ગાય છે એ સૌથી મોટી છે એટલે તે એ પણ છેલ્લે આવે, અહીં પણ ખોટું છે. અહીં કીડી, વંદો અને ગધેડું, તો બિલકુલ સાચું છે. કીડી સૌથી નાની, વંદો એનાથી થોડો મોટો, ગધેડું આ ત્રણેયમાં સૌથી મોટું, તો સી જવાબ સાચો છે. ભેંસ, બકરી, મકોડો, તો મકોડો ના આવે, બરાબર. તો આ ડી વિકલ્પ પણ ખોટો છે. તો આ રીતે ત્રણ જવાબ આપેલા છે, તો ત્રણેય તમારે જોવા પડશે, એકાદ નહીં ત્રણ જોવાના. 14 નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રાણીઓમાં મારી ઊંચાઈ નાની છે, બરાબર. તો ઊંચાઈ સૌથી નાની હોય તો તમારે ઓળખવાનું છે. તો હાથીની ઊંચાઈ તો તમને ખબર છે બહુ ઊંચી હોય છે એટલે નહીં આવે. બી ઘુડખર છે, તો ઘુડખર એક જાતનો જે રણ છે, તો કચ્છના રણમાં જાણીતું પ્રાણી છે. ઘુડખર ગધેડા જેવું અને ઘોડા જેવું આવે છે, ઘોડા જેવું જ એની શકલ હોય, થોડો ફરક હોય છે, તો એ પણ ઘણું બધું ઊંચું હોય છે. જ્યારે બિલાડીને તમે જાણો છો બિલકુલ નાની ઊંચાઈ હોય છે, બિલકુલ ઓછી ઊંચાઈ હોય છે. અને કૂતરો છે તો કૂતરાની બિલાડી કરતાં વધારે હોય છે. તો સૌથી નાની ઊંચાઈવાળી બિલાડી છે, તો સી જવાબ સાચો છે. નીચેનામાંથી કઈ વનસ્પતિ તમારાથી ઊંચી છે? તો તમારી હાઈટ તમે અત્યારે પાંચમામાં ભણી રહ્યા છો તો તમારી ઊંચાઈ જોવાની છે, તો તમારાથી ઊંચી કઈ છે? તુલસી તમારાથી ઊંચી ના હોય. હજારી ગલ છે એ પણ ફૂલ માટે છે, તો એ પણ ઊંચી ના હોય. બારમાસી તમે જાણો છો તમારા ઘૂંટણ સુધી હોય, એ પણ ઊંચી ના હોય. લીમડો જ્યારે તમે જાણો છો તો લીમડો તો તમારા કરતાં વધારે ઊંચો હોય છે, તો સાચો જવાબ બી લીમડો આવશે. નીચેનામાંથી કયો છોડ છે? અહીં છોડ પૂછ્યો છે, બરાબર. તો એક વૃક્ષ આવે, એક છોડ આવે અને એક સૂપ આવે, ત્રણ જાતના હોય, બરાબર. તો નીચેનામાંથી કયો છોડ છે? તો વડ છે, એ વડને વૃક્ષ કે ઝાડ કહેવાય એટલે નહીં આવે. પછી બારમાસી છે તો એને છોડ જ કહેવાય છે, બરાબર. તો સાચો છે. તો છોડની એક બીજી સાદી ભાષા છે, સરસ મજાના રંગબેરંગી ફૂલો આવે, ઊંચાઈ એની ઓછી હોય છે અને એનું જે મૂળ હોય છે એ પાતળું હોય છે. પછી સી આસોપાલવ છે, તો આસોપાલવ વધારે ઊંચા હોય છે, તમે જાણો છો. આંબો છે તો આંબો પણ બહુ ઊંચો હોય છે અને વૃક્ષમાં આવે છે. તો આંબો વૃક્ષ છે, આસોપાલવ પણ વૃક્ષમાં આવે છે, વડ પણ વૃક્ષમાં આવે છે. તો છોડમાં બારમાસી આવે છે. તો બી જવાબ સાચો છે. નીચેનામાંથી કયા વૃક્ષનું થડ તમારી બાથમાં સમાશે? તો તમારી બાથમાં સમાય એવા વૃક્ષના થડની વાત કરેલી છે. તો થડ તમે જાણો છો, તો એનું થડ ખૂબ મજબૂત હોય એની વાત કરેલી છે. તો વડનું થડ છે એ તમારી બાથમાં ના આવે, કારણ કે તમારા હાથ નાના હોય એના કરતાં વડ મોટું હોય એટલે નહીં આવે. આંબાનું થડ પણ બહુ જાડું હોય છે એટલે એ પણ તમારા હાથમાં નહીં આવે. શેતુર, તો જે શેતુરી હોય છે એનું થડ પાતળું હોય એકદમ, તો તમારા હાથમાં આવી શકે છે. તો સી સાચું છે. પીપળાનું પણ મોટો જે પીપળો હોય છે તો એનું પણ તમારા હાથમાં થડ ના આવે, તો સી જવાબ સાચો છે. હું ફૂલવાળી વનસ્પતિ છું, તો ફૂલ આવે એને, તો ગુલાબને સરસ મજાના ફૂલ આવે છે ગુલાબ, તો ગુલાબ સાચો જવાબ છે. બાકીના તુલસી, આસોપાલવને એક પણ નહીં. એક પણનું નહીંનો મતલબ છે આ ત્રણેય જવાબ સાચા ના હોય તો એક પણ આવે. તો 18માં એ જવાબ સાચો છે. 19 નંબરમાં મારા પાંદડા લાંબા છે, તો તુલસીના પાંદડા એકદમ ટૂંકા હોય, ગુલાબના પણ ટૂંકા હોય છે પાંદડીઓ નાની નાની, જાસૂદના પણ ટૂંકા હોય છે. જ્યારે કરેણનું પાંદડું તમે જોયું હોય છે, તો કરેણનું જે પાંદડું હોય છે એ વધારે લાંબુ હોય છે. તો સાચો જવાબ કરેણ આવશે. 20 નંબરમાં હું ખાંચાવાળી કિનારી ધરાવતું પાન અથવા પાંદડાનું જૂથ છું. ખાંચાવાળી કિનારી, બરાબર, મતલબ કે એના જે આવા ખાંચા આપેલા હોય, તો આવા ખાંચા જે હોય અને જૂથ, બીજું જૂથનું મતલબ છે જોડકું, તો આવી બે વસ્તુ અહીં તમને કીધી છે. તો ખાંચો અને આ બે સાચા હોય એવો જવાબ તમારે શોધવાનો છે. તો આસોપાલવમાં ખાંચો ના હોય, બરાબર, સીધું હોય, લીમડો હોઈ શકે, પણ આમાં આસોપાલવ ખોટું છે એટલે જવાબ નહીં આવે. તુલસીને બારમાસી છે, તો બારમાસીમાં પણ સીધા પાંદડા એટલે એ પણ નહીં આવે. લીમડો ને જાસૂદ છે, તો લીમડાના પાંદડા છે ખાંચાવાળા હોય, સાચું છે. જાસૂદના પણ ખાંચાવાળા હોય છે. તો સાચો જવાબ આપણો સી આવશે, બરાબર, સી જવાબ સાચો છે. 21 નંબરમાં મારા પાંદડાની કિનારી સીધી છે, તો એકદમ સીધી કિનારી હોય તો એવા પાંદડાની વાત કરેલી છે, તો કરેણ જવાબ આવશે, બરાબર. પીપળાનું પાંદડું તમે જાણો છો, તો પીપળાનું પાંદડું આવવું હોય તો એકદમ સીધું ના આવે. જાસૂદ છે તો જાસૂદના પાંદડા ખાંચાવાળા આવા હોય છે, તો જાસૂદ પણ નહીં આવે. પછી ગુલાબ છે તો ગુલાબના પણ અલગ હોય છે, તો જે સાચો જવાબ છે એ કરેણ આવશે. 22 નંબરમાં નીચેનામાંથી કયા પર્ણને સુગંધથી ઓળખી શકશો? તો સરસ મજાની સુગંધ આવે એવા પાંદડાની વાત કરેલી છે. તો મોગરાના ફૂલની સુગંધ આવે, એના પાંદડાની ના આવે. બારમાસીના ફૂલની સુગંધ થોડા ઘણી હોઈ શકે છે, પાંદડાની ના હોય. તો મીઠો લીમડો છે, તો મીઠા લીમડો તમારો શાકભાજી જ્યારે બનાવો છે એમાં નંખાય છે, એની સુગંધ સારી હોય છે. તો સાચો જવાબ સી આવશે. હું સફેદ રંગનું ફૂલ નથી, તો સફેદ રંગ ના હોય તો સૂર્યમુખીનો પીળો રંગ હોય છે, બરાબર. તો સાચો જવાબ સૂર્યમુખી આવશે. ચંપો, મોગરો ને ચમેલી, તો આ ત્રણેયના રંગ કેવા હોય છે? સફેદ હોય છે, બરાબર. તો ચંપાનો ફૂલ સફેદ રંગનું હોય, મોગરાનું ફૂલ પણ સફેદ, ચમેલી પણ સફેદ હોય. તો ત્રણ રંગ તમારે સફેદ યાદ રાખવાના છે. એવો પ્રશ્ન પૂછાય કે હું સફેદ રંગનું ફૂલ છું, તો એમાં ચંપો, મોગરો અને ચમેલી ત્રણેય જવાબ સાચા છે. જેમાંથી જે પૂછ્યું એ તમે લખી શકો છો. હું લીસું થડ ધરાવતું સજીવ છું. લીસું એટલે એકદમ તમે લપસી જાઓ એવું લીસું હોય, તો આંબાનું ખરબચડું હોય છે, ના આવે. કેળ છે તો કેળનું થડ એકદમ લીસું હોય છે, બરાબર, સપાટ. પછી લીમડો, તો લીમડામાં ખરપચડી ઉપર એની જે છાલ આવેલી હોય છે, ખરબચડી હોય છે. વડ છે તો વડમાં પણ એવું હોય છે. તો કેળ જવાબ સાચો છે. 25મો પ્રશ્ન છે, લાંબા પર્ણો ધરાવતું જૂથ કયું છે? તો લાંબા પર્ણો એટલે પાંદડો, તો તમારે આ પર્ણો છે તો પાંદડા સમજવાના છે ને. હવે બીજું કહ્યું છે એમાં લાંબા હોય, તો અહીં કરેને ગુલાબના, કરેના લાંબા હોય છે પણ ગુલાબના નથી હોતા, તો ખોટું છે. પછી વડ અને પીપળો, તો વડ અને પીપળાના ટૂંકા હોય છે, લીમડા તુલસીના પણ ટૂંકા હોય છે. જ્યારે આંબો અને આસોપાલવ છે તો આસોપાલવના પાંદડા એકદમ લાંબા હોય છે, આંબાના પણ લાંબા હોય છે. તો સાચો જવાબ જે છે ડી આવશે, બરાબર. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે તમને સીએટીના વિડીયો વારંવાર આવા મળતા રહે. સાથે પેપર સોલ્યુશન પણ ગઈ સાલના પડ્યા જ છે, તો એ પણ તમે જોઈ શકો છો. સાથે એક સરસ મજાનું CET માટેનું પ્લે લિસ્ટ છે, તો એમાંથી તમે આ બધા જ વિડીયો જોઈ શકશો. તો આપ સૌનો આભાર. Thank you very much.